વારે વાહ, જોતો ખરી કેવું શણગાર્યું હે દરવાજો. બાર બપોરે જોતો ખરી, દિવાળી નથી કાંઈ નથી તોય રંગોળી તો આને બારે માસ હોય. શીખ શીખ, આ જો જો જો, આની વહુ કેવી સરસ રાખે હે ઘર. એને હાહુ તો હોય જ નહીં અહીંયા, એ તો છે ને જાત્રામાં ને એમ રખડતા જ હોય, તોય જો એને ઘર કેવું ચોખ્ખું રાખ્યું હે.
હા, એટલે જ રાખ્યું છે ચોખ્ખું નથી એટલે હોય તો કહું હમણાં રાખે.
હા, તે હોય તોય રાખે જ, જે ના હોય એ રાખતા હોય ને તો.
ટ્રાય કરવી છે, બોલો, ટ્રાય કરવી છે તો અહીં રોકાઈ જાઓ તમે ગામડે, હું જાઉં છું સિટીમાં, બરાબર છે? અને પછી જોઈએ ચોખ્ખું રાખવું એક નથી રાખતી હું. મને કાંઈ વાંધો નથી ગામડે રહેવાનો, પણ આ તો ખાલી વાત છે ટ્રાય કરવાની.
નથી કરવી ટ્રાય, જા.
બસ હારી ગયા ને તો પછી પાછી તો બીજાના વહુના વખાણમાંથી ઉષા ના આવે.
એના દૂધીબેન આવ્યા છે કે નથી આવ્યા જોવું જો અમારે, નકર તે એને જાત્રામાં જ રખડતા હોય.
કે તમે જાઓ ને, મને બે ત્રણ વાર સંભળાવો છો કે હું કઈ ના નથી પાડતી, જઈ આવો તો સો ટાણે ટાણે ને પાછા મને કહો છો લે.
એ આવો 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 લીલાબેન, એ જરાક જોઈને આવજો હો, રંગોળી કરી છે, ધ્યાન રાખીને આવજો, મારે રંગોળીની હાવ દઈ નાખશો તમે તો. હું વેખલા વેડા કરસ હવે.
આન કરતા તું રંગોળી ના કરું ઈ હારું, કોક આવતા હોય ને ટોકું તો નહીં. <laughs> આવ્યા બહુ આની હો આમ ને આની હો આમ કરવા.
એ જો તમારી સાડી અડી ગઈ જરાક, અર કાલ રાતે મેં કેટલી મહેનતથી કરી હતી રંગોળી. હા, પણ ક્યાં દિવાળી છે? લેતી દિવાળી ના હોય તો હું કઈ રંગોળી ના કરવી શું? તમે પણ હવે કરી હે તો આમ હરખાઈ આમ આમ સાઈડમાંથી આવો.
એક કામ કરો મમ્મી, તમારી ઓટે બેહો, હું અંદર જઈ આવું, તમારી સાડી તોડી જ જવાની છે નકર. હી.
હા, એમ કર.
કે જો હવે કે હું રંગોળી કરું હો ને.
ના ના, નત કરવી, નત કરતા એ જ સારું છે. કરી કરીને હું માણસ મહેમાનને અંદર ના આવવા દેવાય, એના કરતાં તો ના કરવી હારી. જો ગગલીબેન કેવા નિરાતે આવે છે, કારણ કે એને ખબર હોય કે અમે રંગોળી કરીએ તો કેટલી મહેનત લાગે. હા, તઈ અમે તો કોઈ દી રંગોળીઓ કરી જ નથી, કાં સાપણી જ સાઈપીસ.
જાઓ ને કરો ને વખાણ અને હું આમ ને દિવાળી જેવું શણગાર્યું.
આ તો પોઈતા હાટું શણગાર્યું એવું થયું કે મહેમાન હાટું શણગાર્યું નથી. જો મહેમાન હાટું શણગાર્યું હોય તો શું કામનું? એની ઘરે હેઠી રકાબી ના કરી શકીએ આપણે તો.
હેઠી રકાવી એટલે હું હે?
ત્યાંથી હારી આવી કાનમાં તે એવી નેરવી સેતી. હેઠી રકાબી એટલે કે એને ઘરે સા ના પી શકી એમ. શું કામનો આવો બધો સાજ શણગાર કરવો?
અચ્છા, તો હવે આપણે ઘરે હું કરું કે ના કરું તો હું હારી કહેવાઉં કે નહીં કહેવાઉં, તમે મને જરાક વિચારીને કહી દેજો હો. હમણાં કહેતા હતા નાનું વહુ હારી આવું કર્યું ને તેવું કર્યું, એટલે જરાક વિચારી લ્યો તમે તમારે તમારે ઓટે બેહીને ઈ જ કરવાનું, સાવ નવરાય જ છે.
સંભળાઈમાં બરોબર છે, ઓટે બેહવાનું ઓટે બેહવાનું. હા, હું બેહી જઈશ, મને કંઈ નડતું નથી.
એક તો પહેલી વાત હું સંભળાવતી નથી કહું છું, બરાબર? સંભળાવું કોને કહેવાય એ હમણાં કહું. આવતા વેત તમે મને કીધું ને આની વહુ તો જો આમ ને તેમ ફલાણું ઢીકણું, આ ઈ બધું મને સંભળાયું કહેવાય, બરાબર? અત્યારે હું તમને ખાલી કહું છું કોટે બેહી જાવ, ઈ આની વહુએ કીધું ને એટલે. હા.
જાનભાઈ અંદર જાતી હોય તો તું.
હા, હું તો જઈશ જ, મને ના નથી પાડી.
એ આવો આવો ગગલીબેન.
આ આવ્યા જો, જરી ખાહુ નવરી થયું હતું ને તો નીકળ્યું, મેં કીધું ગામડામાં હાલો જ આટો તો મારી આવીએ.
હા, તે સારું કર્યું લે આવ્યા હતી. એ લીલાબેન, તમારે આવવું હોય તો આવો, પણ જરીક ધ્યાન રાખીને આવજો હો. આ રંગોળીનું ધ્યાન રાખજો ને, અહીંયા બધું શણગાર્યું છે ને એનું જરાક ધ્યાન રાખજો. તમે ઓલો અડે બડે નહીં ને તો આવો એમ, નિરાયતે નિરાયતે.
હવે તો પાછો વટનો કટકો આવે ઈ બીજા.
ના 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 ના, હું અહીં બેઠી, તમે તમારે મારા પગથિયે નથી ચડવા, થોડાક પગ દુખે છે ને તી.
રંગોળી કરી છે કોરી કોરીને પાછી હોશિયારી મારે હે. હા, હાવ રંગ બંગ તો કઈ પૂરા નથી.
હા, હવે કોરી કરી હે, રંગ પૂરા નથી ને આવતા હવે તો એને મને સંભળાવું તો કેટલું કેટલું ભાષણ દઈ દીધું કે મસ્ત કરી હે, કેવું મસ્ત શણગાર્યું, દિવાળી એ નથી. બોલો લ્યો.
એ ભાઈ જા ને, તને બોલાવી છે તો અંદર જા ને, મને તો બોલાવી નથી.
હી, હાસુ મોઢે આવી ગયું.
જા ને હવે વેખલા વેડા કરતી.
આવું હોય તો આવજો મમ્મી, તમ તમારે પણ આ બધું ધ્યાન રાખજો હો, રંગોળીનું ના ડેકોરેશનનું.
અરે લે દૂધી બેન, તમે કાં અહીંયા ઊભા છો એમને? કાંઈ નહીં, બસ જો અહીંથી નીકળીને તો ગગલી કેવું અંદર જરા કાંટો મારી આવું એમ. અચ્છા, તે તમે ના ગયા? ના ના, મેં કીધું હાલ ને આવો, થોડીક વાર જ જાઉં તો કેમ મારે પગથિયા ચડવા? ના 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 ના, ખોટું બોલો માં, મને ખબર છે હું કામ નહીં ગયા હો. આને ક્યાંથી ખબર પડી? અમને તો ખબર હોય ને બેન, અહીંયા તમે રહીએ છીએ અને વહુ કોઈ દી અમને ઘરમાં આવવા જ નથી દેતી. એમ કે રંગોળી છે ને સામ છે ને તેમ છે ને આવું કરજો ને સાડી અડી જાય ને ડોહિયુની કે અંદર આવવા જ ના દેવાય, ખોટી પંચાયતું જ કરે, બોલ એવું કહી દે. હા, તે મને એવું જ કીધું. એ જરીક હાઈલી ને તો એ કે બોલો કેટલી મહેનતથી રંગોળી કરી હોય ને અંદર આવો ને તે આમ ને તેમ ને બસ ભોયરું. મેં કીધું આપણે ક્યાં ગયા વિના રહી ગયા છીએ, આ બેઠા અહીંયા. ગગલી ગઈ અંદર પછી. હા, એ હોવું ના આવવા દે, પછી છે ને આપણી વાતો કરતી હોય બે બેઠી બેઠી. હે, હાવ એવું કરે છે? હા, એટલે પછી આપણે જાય તો આપણી વાતો ના થાય ને. અરે માં તો મારે ગગલી નહીં ખોટે ખોટી પાટે ચડાવશે. એ લીલાબેન, આ ક્યાંથી અવાજ આવ્યો? એ આ બેન બોલાવે છે, જો તો ખરી, આ વજી બેન. હા, એરિયા ઉપરથી એ ટીંગન બોલાવશે, એ પડતા નહીં બેન. એ હાલો આપણે ન્યા જઈએ. હા હારું હાલો, આ બેન વાતો કરવા દે, એની કરવી હોય તો આપણે ન્યા કરીએ. એ આવો આવો, બેહવા આવો, મારે ત્યાં તો રંગોળી નથી. આ તમારી રંગોળી આ દૂધી બેનની વહુની આખા ગામમાં પ્રચલિત લાગે કા? હા, કહું તો શું, કોઈ ડોહ્યું ના આવવા દે. હાલો આપણે ડોહ્યું ડોહ્યું બેહીએ. ના ના, હું તો કાંઈ ડોહી નથી થઈ. એ તો કયો નહીં તો કાંઈ બદલી નથી જવાનું, ડોહી થઈ જ ગયા છો. ના રે ના, હું તો જુવાન જ છું હજુ.
આય ગગલી આવી, બેસ બેસ, પાણી ભરી આવું લાય.
એ ના ના, મહેમાન નથી, તું તાર બેહ ને નિરાય તો અહીં બેહ નિરાય, હાલ વાતો કરવા જાવી છું, નથી કઈ પાણીની ભૂખી.
હા, એ તો બરાબર, વાતો કરવી હશે તો ગળું તો હુકેલું હશે તો નહીં મેળ આવે ને, આમ થોડુંક ભીનું ભીનું રહે ને તો મજા આવે એમ. એટલે સાઈ મૂકી આવું ને પાણી લઈ આવું.
આ તો બહુ કેસ તો લઈ જા, અમે થોડુંક ગળું ફૂકાઈ જાય એવું હતું.
આલ્યો આંટી.
લે, પાણીની બોટલ લઈ આવી તું. લાય લાય, મને તો હાલશે, ટાહોળી લઈશ હું તો.
એ બેટા, કેમ તું બોટલમાં લઈ આવી? આન મેં કીધું તું હું ચા મૂકી દઉં, તું ફ્રીજમાંથી પાણી કાઢી બે મિક્સ કરી ગોરાનું અને આંટીને આપીએ. બોલી બોટલ આપવા આવી છે.
મારી ગેમ અધૂરી લઈ જતી હતી એટલે ફટાફટ હું બોટલ આપી ગઈ.
આ જો હાવ મોબાઈલ વાહે એવી પરજા ગાંડી થઈ છે ને કે વાત પૂછમાં ગગલી.
કાંઈ નહીં, તું તાર હું તો પી લઈશ હવે પાણી. હવે એમાં શીશો હોય કે બ- ગ્લાસ હોય, શું ફેર પડે પાણી પીવાથી કામ ને. આપી ગઈ એનું કરીને આપી ગઈ બસ. હા બેટા, જા રમવા તું જા.
તે કાં જવા દીધી એને, મારે એને ખીજાવું તું.
આવીને તું બેહ ને મારી પાસે પેલા. જો સાંભળ, આપણે મોબાઈલ લઈને બેઠા હોય બરાબર છે, તો એ છોકરા જોવાના જ છે. પછી છોકરા મોબાઈલ લે તો આપણે ખીજાય, તો ત્યાં આપણે નથી વિચારતા કે આપણે મોબાઈલ લઈને બેઠા હતા તો પછી છોકરા જોવે એવું જ કરવાના. આપણે જો બધા આમ કરીએ ને જેવું એવું જ છોકરા જોઈને કરવાના, બરોબર? તો પછી આપણે ઓછો મોબાઈલ કરીએ તો મેળ પડે.
વાત તો તારી હાસી હો ગગલી.
અને અત્યારના છોકરાઓને કાંઈ ખીજાવાય નહીં, શાંત શાંતિથી જ સમજાવવું પડે.
હાસી વાત છે. હવે હું ટ્રાય કરીશ કે હે ને મોબાઈલ ના લઉં એની સામે અને એને હે ને બીજું શીખવાડું એમ નવું નવું.
હા એમ.
બાકી મારે હાહુ તો આવીને મોબાઈલ લઈને જ બેસી જાય છે હવે. પેલા લેતા નહોતા તો લેતા નહોતા. પેલા નામ શું કે ખબર, મારે પ્રવચન સાંભળવા છે ને ભક્તિના ઓલા ભજન સાંભળવા હે, અને શું જોવે ખબર, આ યુટ્યુબના ઓલા વિડીયો આવે ને કોમેડીના, એ જોયા રાખે ને રીલ્સો જોયા રાખે. પાછા તો મને કહે કે મોબાઈલ લઈને જ બેઠી હોય આખો દી, બોલ.
અરે રે, પણ તારે ક્યાં તાર હાહુ ભેગું રહેવાનું થાય? હવે તો જાત્રામાં જ ઉપડી ગયા હોય.
એ હું કહું આને પપ્પાને કે એને જાત્રામાં મોકલો ને એટલે આપણે અહીં શાંતિ.
મારે તો વાંધો નથી, એને કામ કર્યા રાખ્યો.
તો તો ક્યાં વાંધો છે બેન.
શું કે બાકી ઓલા ઓતી બેનની દીકરી હતી એ ભાગી ગઈ હતી, બસ પાછી આવી કે ના આવી?
અરે બેન, બે દીમાં પાછી ઉલરતી આવી, કંઈ હેલું છે? અહીંયા કાંઈ હતું નહીં ને અહીંયા આ બધું સાહેબી જોઈને ગઈ હતી તો એને તેમ કે હા રે તો એને હા કરે છે કા. ત્યાં ગઈ ને તો એ કે મમ્મી ત્યાં તો મને કચરો પૂટા કરાવે છે, ત્યાં તો મને વાસણ ઉટકાવે, તો કાંઈ ત્યાં તેને આરતી કરવા લઈ ગયા હતા.
હી હી, અહીંયા તો કઈ કર્યું ના હોય, દાંડિયો નમાવ્યો ના હોય.
હા તો એટલે જ ને. એલી સા તો ઉભરાઈ ગયો હશે. અર અર વાતુમાં ને વાતુમાં મને તો ભૂલાઈ ગયું.
કાંઈ નહીં, તું તારે બનાવી નાખ ઓરેન્જ જ્યુસ.
લ્યો બોલો, હામેથી માગી લઈશ, કેવી સો તું તો.
હા, એમાં શરમાવું શું હોય હવે ખોટે ખોટું? આમ પાછળથી ઈચ્છા હોય જ કે ભાઈ તું કંઈક બનાય તો કઈ દેવાય ને મોઢે મોઢે. આપણે તો બેનપણીઓ રહ્યું ને બે.
હા એ તો છે, હાલ લેતી આવું.
સારું થયું લ્યો, મારે સા પીવો નતો અત્યારે ગરમીનો કાળઝાળ ગરમીમાં કોણ સા બનાવે? બોલો લ્યો, સા બનાવો તો એને.
હાલે લે હાલ.
વાહ રે વાહ, તું તો અસલ લઈ આવી હો ભાઈ. આ જો તો લીંબુ બીંબુ નખાયું છે.
એલી લીંબુ નથી, ઓરેન્જનો કટકો છે.
તું તો સિટી વાળી જેવી થઈ ગઈ હો. આ તો મસ્તીનું લાગે, હું મારે શીખવું છે તાર પાસેથી.
હા હો, આ યુટ્યુબ ને બધું જોઈ જોઈને પછી હવે કાંઈક તો શીખવું ને આપણે.
હા હો, એ વાત હાચી છે. વાહ, મસ્ત બેનું હે હો, ઓરિજિનલ. બાકી
શું કે બાકી તારે શું હાલે, અહીં કેટલાક દી રોકાવાની છો?
મારે ત્યાં આવું જ નહોતું બેન, પણ મારા હાહુમાં છે ને દોઢા.
સારું થયું લે આવી હતી, વાતચીત તો થાય બેક. એ આ રંગોળીના તો બાનાસ કાઢ્યા હે મેં તો. આ તો નકર અંદર આવીને શું કે ખબર, આ બારી સાફ નથી, આ જોતા અહીં બાવા સામી ગયા, આવ ટક ટક સાંભળવું એના કરતાં તો કહી દેવાય કે ભાઈ તમે આવો જ માં, બરાબર છે ને ગગલી?
ના રે ના, બોલવા દેવાય કોઈરું ને આપણે મગજમાં જ ના લેવાય, એટલે વધારે મજા આવે મને તો. એક વાર છે ને ટ્રાય કરજો છે ને, એ બોલતા હોય ને આપણે કાંઈ નહીં બોલવાનું, અંદાજ કાઢવાના, બહુ મજા આવશે તમને.
હા હાસી વાત છે, હાલ ટ્રાય કરવા જેવું છે આ તો.
બાકી બધું અત્યારે ભેગું થઈને વાતો જ કરતી હોય છે.
એ અહીંયા તમે મોટેથી બોલો, અહીં નહીં સંભળાય કોઈને.
અરે એમ કહું છું, ન્યાય બધું ભેગું થઈને છે ને વાતો જ કરતી હોય છે, મને ખબર છે ને.
હા એ તો વાત છે જ, સાચી વાત છે, મગજ બગજમાં લેવાય નહીં. પી લ્યો પી લ્યો ઓરેન્જ જ્યુસ લેવું બીજું.
ના ના, તું જ પછી વાતો કરીશ કે ગલી આવી હતી, બે ગ્લાસ ઓરેન્જ જ્યુસ પી ગઈ. ના ના.
એ ના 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 ના, અરે એવી વાતો ના કરું.
હા તો આ લેતી આય એકાદો ગ્લાસ. મોઢાની જ મોરી છું હા હું તો, તું કે એમાં ના ના પાડી શકું.
અરે વાહ.
હાલ તું લઈ આય, જા ફટાફટ. હાલો હાલો મારા વાલા મિત્રો, પીવું હોય તો આવી જાઓ તમે ઓરેન્જ જ્યુસ. તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તમારા ઘણા બધાની કોમેન્ટ્સ આવી છે, જેના નામ હું અહીંયા લઉં છું. ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, દિલીપભાઈ દેવમોરી, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, ગગલીબેન પહેલી કોમેન્ટ મારી. હા હો ગોપીબેન, તમારી જ. હેમાંશીબેન, વાહ રે વાહ, ગોપીબેનની તો જો કોમેન્ટ. ગગલીબેન, તમે આ વિડીયોમાં મારું કેમ નથી લીધું? ગોપીબેન, જ્યારે તમારી કોમેન્ટ આવી ત્યારે મેં વિડીયો ઓલરેડી બનાવી લીધો હતો, એટલે નહોતું લીધું. આ વિડીયોમાં તમારું નામ બે વાર લીધું એટલે. ગોપીબેન કિશોરભાઈ ઉદેશા. ઓ ગગલીબેન, અમે તમારા વિડીયો જોયા બહુ જ ગમે છે અને અમને જોયા વગર તો ખાવું નથી ભાવતું. ગગલીબેન, તમારા વિડીયો ગમે છે, એક દીમાં ત્રણ ચાર મૂકતા હોય તો. વાહ ગોપીબેન, તમને અમારા વિડીયો ગમે છે એ માટે અમે ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ તમને, પરંતુ ત્રણ ચાર વિડીયો બનાવવાનો તો ટાઈમ નથી મારી પાસે, પણ તમારી આવી મસ્ત મસ્ત કોમેન્ટથી અમારું દિલ ભરાઈ જાય છે. શીતલબેન ચૌહાણ, ગગલીબેન ખૂબ સરસ વિડીયો, મને ખૂબ ગમે છે તમારો સ્વભાવ. Thank you Shitalben. Mahek Gajjar, Naina Vaghela, Manishaben Arvindbhai ભાવનગરથી, અસ્મિતાબેન મનસુખભાઈ સરવૈયા, જાડેજા જીયાનસીબા જામનગરથી, માહી પુજારા, સરસ વિડીયો બનાવો છો ગગલીબેન, ડેઈલી જમવા ટાઈમ તમારો વિડીયો પ્લે કરવાની આદત થઈ ગઈ છે, just like Jethalal, Gagli is the best. ઓહો, thank you thank you thank you so much. તમારા આવા શબ્દો અમારું દિલ ભરી દે છે. મનીષાબેન, કમલાબેન સોલંકી, રેણુકા મથાની, તમારા આવી મસ્ત મસ્ત કોમેન્ટથી તો મારો દિવસ ખુશ થઈ જાય છે. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર અને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.